इसमें क्या है?
હા, કેક કેક તમારે બદલે કોઈ કેક મેં કયો હે.
I happy birthday to you.
તો hello guys, welcome to blog channel. તો આજના બ્લોગનું સ્વાગત છે અને આજે ઓપન કરવાનું છે ગિફ્ટ આવ્યું છે આપણે. શું આવ્યું છે એની બધું હવે વિડીયોમાં જોઈ લેજો આગળ. અને હાલ તો અહીંયાથી જઈએ બહાર, કેમ કે હાલે કામકાજ ચાલુ છે વલોનાનું અને અવાજ આવી રહ્યો છે, એટલે આપણે જવું પડશે ધાબા ઉપર. અને અમે ધાબા ઉપર જઈએ. ચલો એ ચલો, ઓય ઓય ઓય, ચલો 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 ચલો. ગાઈસ, તો જઈએ ફટાફટ ધાબા ઉપર, કેમ કે નીચે તો બખાડો બહુ થઈ રહ્યો છે અને આપણે આવી ગયા છે ધાબા ઉપર. ઈ ગાઈસ, તો આવી ગયા આપણે ધાબા ઉપર. અને ધાબા ઉપર તો મસ્ત નજારો હોય જ છે આપણો, અને બધી જ બખાડાથી દૂર, કેમ કે નીચે બહુ જ બખાડો થાય અને આપણે રહ્યા વિડીયો બનાવવો હોય એટલે આપણે આપણે કોઈને કોઈ કહેવાય નહીં કે તમે બખાડો મત કરો, કેમ કે ન કે પછી આમ તા કે એમ તા કે આપણાથી સહન ના થાય. આપણે આપણી રીતે કરી નાખવાનું. પછી ખેતરમાં જવું પડે, ધાબા ઉપર જવું પડે, પછી બાજુમાં ગામ જવું પડે. મજાક કરું છું, આપણે પણ કોઈને કહેવાય નહીં. ચક્કુ લાવવાનું ભૂલી ગયું હું, બોક્સ ખોલવા લાવ્યું, ચક્કુ નહીં લાવ્યું. અને આ ગિફ્ટ આવેલી હતી પહેલાં, આપણે એક ગિફ્ટ આવી હતી એ છે, અને આપણે આને ઉપયોગ કરવાનો છે અને ફોન મૂકવા માટે થઈ. આ ગિફ્ટ માટે પણ, આ ગિફ્ટ જેને આપી હતી એમને પણ thank you. અને આ ગિફ્ટ આવી છે, ये हमारी सिस्टर नहीं है, हमारे ब्रदर की बेटी है. हेलो, आप आ गए तो बैठ जाओ, यहाँ बैठ जाओ कि कहाँ बैठोगे?
Hello.
यहाँ बैठोगे बैठ जाओ. वो दूसरा भी आ गया, ये देखो. હા, મને તમે આ લોકો આવે ને મારે હિન્દી થઈ જાય. તમે બખાડો નહીં કરવાનો, મારે કોપીરાઇટ આવશે. ઓકે, બંધ કરી નાખો, બંધ કરી નાખો, ડન, બંધ કરી નાખો, બસ બેસી જાઓ હવે, બેસી જાઓ. કેમ ભોય બેઠા તમે લોકો?
इसमें क्या है?
ભોય ના બેઠા. इसमें कुछ भी हो सकता है,
वो इसमें क्या
इसमें कुछ भी हो सकता है. क्या होगा बताओ? એટલે પણ તમે હિન્દી મત બોલો, મારે હિન્દી નહીં, મારે ગુજરાતી બોલવાનું હોય.
ગુજરાત
ગુજરાતી બોલવાનું, ગુજરાતી બોલવાનું. Okay done. શું હશે બોલો?
માર્કેટ.
કેક.
હા,
તમારે કેવું શું હશે?
એમ કેક જ છે.
કેક ના હોય યાર, ગોડું, તમે બે બે પાગલો. મારે બસ ये कुछ भी हो सकता है.
ये क्या है?
તમે हिंदी मत बोल ना,
इस इसमें क्या है?
इसमें कुछ भी हो सकता है, पर आप हिंदी मत बोलो. मत बोलने, मार भाई को मार जीव खाए.
लेकिन भाई
हिंदी नहीं બોલવાનું, ગુજરાતી. ઓકે, हाँ હવે હલકી વડી उसमें बैठ जा, ગુજરાતી બોલ.
ओके, फिर इसमें बैठ जा। ગુજરાતી
હા, ગુજરાતી.
ગુજરાત.
આને છોકરી ગુજરાતી બોલતી. તમને ગુજરાતી બોલવામાં કઈ પ્રોબ્લેમ છે?
इसमें क्या है? केक।
હા, કેક કેક તમારે બદલે કોઈ કેક મેં કયો હે.
I happy birthday
Happy birthday to you.
કાટો.
કાટો, કેક કટિંગ કરો પર, બસ કરો પરો કરો પરો.
આમ ये ખાઓ.
હા, એ તમે બે બે મારે કેક કટિંગ કરી નાખશો આજ તો. હા, તો હો કેનો કેક લાયો હે, હો કેનો. હા, તો કટિંગ કરવાનો હવે, કટિંગ કરવાનો એનો કેક કેક કટિંગ કરવાનો હોય.
ખોલજો લેકે ભાઈ ખોલજો.
ચક્કુ નહીં લાવ્યો આપણે, ખબર? આ તો આપણા આપણા કોમ નહીં ઉખાડવાના.
જમ
ચમની હોય ડન.
हमें
ચક્કુ નહીં લાવ્યો આપણે, ખબર?
जम
ચમ નહીં લાવ્યો? ચક્કુ ના લઈને તમારે
इसमें क्या लगाने का है?
इसमें फोन लगा. એટલે ભાઈ, હું ગુજરાતી બોલવાનું કીધું, હિન્દી શું કેમ બોલે?
गुजराती। इसमें क्या है?
ચક્કુ નહીં લાવ્યો. इसमें केक है,
ये एक प्योर। इसमें क्या है? केक है केक।
इसमें केक है, केक है ये જો इसमें भी કેક है. તારે કહેવાય તું ના કહેતી કેક હો, ભલે થાજે. તો ગાઈસ, હવે આપણે ઓપન કરી નાખીએ, જે હોય દેખી લેજો તમે પણ, કાંઈ કેવું નહીં, મને ખબર અંદર શું એ પણ નહીં કેવું. ગાઈસ, તો ફોન આપણે સ્ટેન્ડમાં લગાવી નાખ્યો છે અને આગળ બિહારીને ચેક પણ કરી નાખ્યું છે કે. અને આ રહ્યું આપણું ગિફ્ટ. ગિફ્ટ આવી છે, મારા ભાઈએ મૂક્યું છે.
મારા ભૈયા મેચું હે,
કે તાર ભાઈએ મૂક્યું કે મારા ભાઈએ મૂક્યું? આ તો કાકા થાય ગોડા તારે કે ના ભાઈ બખાડો કરી નાખ્યો, મારા વિડીયોની બેન્ડ બધાઈ નાખી આજ તો સવાર સવારમાં.
મારા ભૈયા મેચું. ये इसमें स्कूल में आ गया।
તું આ ગયા ક્યું આ ગયા પર
ये બોય બાટી મારે वो
આપણે કોઈ કેવું નહીં, આપણે ડાયરેક્ટ ખોલવાનું રાખો. આરા બધા કેક ખાવા બેઠા છે, અમને કેક ખવડાવવું જો કે આ લોકોને કેક ખાવો હોય કેક.
મારે બેન કેક ખાવો છે.
હા, એ એટલે આ માણસો, હા હા એટલે આ માણસો હટતા નહીં.
શિયા એકલા કેક ખાવા મારે ખાવ.
અહીંયા બે, મારો ફોન અહીંયા પડ્યો, હટાવો.
પીયુ તું પાછી બાજુ ભોય બેટા ને.
પીયું ના ના, ભોય મત બેહો, અંદર બેહો.
હો હો પીયુ
હમણાં કેક ખવડાવું, હમણાં ખોલો ને હમણાં ચો કેક ને આગળ. તમારે તો કેક ખાવો હોય મને ખબર હે.
હે ये क्या
ના ના, ખો કેક, કેક ને હાર છે અમને ખો.
ये नहीं પીયુ અરે ચાચી કરું.
તને તો ખબર હે, પણ અમારા ભાઈ કેક ખાઓ.
ये क्या है?
આ કેક ને હારે, કેક ને હારે, કેક ના ના કેક ને હારે.
हम्म કેક લેહી.
આ આમાં કેક છે, આ કેક છે, ખો. આ તારો કેક, આ તારો કેક, આ મારો કેક, આ મારો કેક.
આ તમારો કેક, આ મારો કેક.
હા, આ કેક ખો. તો અમે અહીંયા જ ભરે એટલે ના ખવાય ગોડા બે. લે, ये क्या है?
ये क्या है? हैं?
આ હે જો જે છે આ હે. આ કેક નહીં, માઈક હે.
चलो निकले के
હવે ના કહેતા કેક ખાઓ, ભલા થાજો.
આમાં તો માઈક દે દો લે મમ્મી
ये नहीं देखे अभी, ये काम की चीज है जो
લે મમ્મી.
ये तो गाने के लिए है, ये गाने के लिए है।
ગાના બે ચપી જો તો કોઈ ગારી વાત મન બોલવા દેવો, કોઈ બોલવા દેવો, બોલવા દેવો, બોલવા દેવો અહીંયા
હમ બોલા તું. હે, આ ચાચી ને ઓમાં લગાવા, ઓમાં લગાવા ચાચી ને.
કે હવે કેક નહીં હાલ. મારી વિડીયો ને બેન્ડ બજાઈ નાખી તે
આડી બેડલો
કરે જા, કોઈ બોલે એવું જ રાખતો નહીં મારે.
યુ હે,
ગાઈસ, મારે કોઈ બોલે એવું રાખ્યું નહીં, પણ તમે હું બોલ લઉં, હવે બોલતો નહીં ભાઈ. ગાઈસ, તો ભાઈએ મૂક્યું છે મારે,
મમ્મા ભૈયા નચ્યું હે,
મારા ભાઈએ મૂક્યું,
મારા ભૈયા નચ્યું
તાર ભાઈએ મૂક્યું. ઓકે ડન, હવે બોલતો નહીં.
હે.
ગાઈસ, તો આ જે અવાજ અમુક વિડીયો શૂટ કરીએ તો અવાજમાં પ્રોબ્લેમ પડે છે, એ માટે મારે ભાઈએ મૂકેલું છે, ગિફ્ટ મૂક્યું હતું. અને આમાં આટલું વસ્તુ છે, તમને દેખાય કે નહીં દેખાતું, ફોન દૂર પડ્યો, મને કંઈ ખબર પડતી નહીં, પણ તોય કહું. બે માઇક છે, પિન લગાવવાની છે, ચાર, આને શું કહેવાય મને ખબર નહીં, મેં હજી સુધી કદી વાપર્યું નહીં એટલે મને ખબર નહીં આ શું શું છે, આ બધી મને ખબર પડતી નહીં.
પીયુ પીયુ ઓરે કૌવા પીયુ ઓરે કમાવ અબે
પણ આ કંઈક માઇક છે.
લગી અબે લેકી ભાઈ તા તમારા ફોનમાં આગ લગી હતી.
હા,
झूठ बोलता हूँ मैं. उड़ी बजाए
इसको लेके चले जा तू यहाँ से।
तो आता नहीं है, मैं क्या करूँ?
आता नहीं है, मैं क्या करूँ, मैं आप दोनों का क्या करूँ। તો ગાઈસ, આવું માઇક છે.
मैं
આમાં બોલવું કઈ?
Hello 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 hello
Hello hello hello hello, શું કરો છો તમે?
hello. हम्म कोई नहीं करता, हमें बैठ हमें बैठा बैठा जूस पिया.
કેમ કોઈ નહીં કરતા? જ્યુસ પીવો છો?
हाँ
તમને જ્યુસ કોને લઈ આપ્યો હતો?
મમ્મી એને
મમ્મીએ લઈ આપ્યો હતો.
અમારે મારા મમ્મી દઈ આવે.
બે માઇકો આવેલા છે અને આ છે ક્લિપ છે, જો તમારે અહીંયા લગાવવા માટેની બે ક્લિપો આવે છે, બે માઇકો છે.
મારા ભાઈએ મેચ્યું છે, એટલે મારા ભાઈએ મેચ્યું એ મારા દાદે આવ્યું.
ભાઈ ભાઈ, આ મારા વિડીયો બેન્ડ બજાઈ નાખી
હેપી બર્થડે. આ શું ભાઈ ભાઈ આપણે
તો પણ આખો દાડી બસ. તો હવે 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 તમારે કોઈ કહેવાની જરૂર ખરી?
હેલો.
શું કહેવું એ બોલજો ફટાફટ.
તમે અહીંયાથી નીચે જવાનું શું લેશો?
મારે દેવાનું આ.
શું લેવાનું?
આ આ
તો લઈને જતા રહો છો.
નહીં લઈ જાઉં.
માં ભાઈ જા ને, હું વિડીયો બનાવું, જાજે. પણ હું તો હું તાર ચોકલેટ લાવી,
માની જાઓ. ના ના, ઓમાં ચોકલેટ, પેલા ખોખા ચોકલેટ હે.
આઈસ્ક્રીમ લાવી. હોમમાં કોઈ નહીં, પણ હું તારે હે ને ગોમમાં જઈશ તો ચોકલેટ લાવીશ પાકું, ડન. હું હમણાં મોમેરામ જાઉં ને તારા માટે કંઈક લાવીશ, પાકું.
હો.
તો જાઓ, નીચે જાઓ.
મારું પીવડી આંજોરો માથો બધો આંજેરો.
યસ યસ બેબી. પીયુડીન પીયુડીન લાવ્યું, પીયુડી જાય, પીયુડીન લાવ્યું. આમાં એક તમારા તારા મારું ખસી જાય ભાઈ.
હા, તો અમે જોઈ આવશે. હું ઘરે શેફ તાર આવું આઈસ્ક્રીમ ખાવા હે ને?
ગાઈસ
મારે ફોન લાવજો.
ये क्या है?
હે આઈસ્ક્રીમ ખાવા. યે યે એ શેફ, તમે ઘરે આઈસ્ક્રીમ હે.
બસ હવે તમે જતા રહો. ગાઈસ, તમારા ગિફ્ટને બેન્ડ બજાવીને મૂકી દીધી આ લોકોએ. Okay done. તો ગાઈસ, હવે હવે બધું આજ લોકો ગયા જ મગજમાં આવી. આ છે પિન છે, આ પિન આ સાઈડ બે અહીંયા આમ વાળવાની હશે ના. ગાઈસ, ये क्या है, मुझे कुछ पता नहीं चल रहा. મારા બેન મગજ તો દઈ દઈ ગયું, હિન્દી ને ગુજરાતી બધું મિક્સ થાય. આ બને ત્યાં સુધી હવે ચાર્જિંગનું છે કંઈક એવું છે. આ ફોનને લગાવવાની પિન હશે. બે વિના ચાર્જિંગ ટાઈપનું કંઈક છે ને. એક મિનિટ, ચેક કરી નાખીએ. ये क्या है? આ બધું વિચારવું પડશે. પેલું આ સ્ટેન્ડ લાવી તો સ્ટેન્ડ મારા પપ્પાને ખબર પડી ગઈ મારા કરતા વધારે, મને કંઈ ખબર પડતી નહીં. તો ગાઈસ, હું કોઈ બોલું એમ નહીં. આ લોકો બે એટલું બોલીને ગયા ને, અને આમ મસ્ત ફિલિંગ આવે ખબર હે આમ બોલવાની. આમ કેવું માઇકમાં બોલતા હોય કે મસ્ત મસ્ત ફીલ આવ્યું. અને અહીં કંઈક આ શું છે મને ખબર નહીં પડતી. હું ખોલું? ખોલવાના આવે કે નહીં ખોલવાના આવે મને કશું ખબર નહીં પડતી. ભાઈએ લઈ તો આપી દીધું છે, પણ ભાઈ લઈ આપી છે. એમાં પણ એક ચેલેન્જ છે. ભાઈનું કેવું છે, મહિનામાં કેટલા હજાર ડોલર કરવાના એ ચેલેન્જ આપી. જો મહિનામાં ડોલર હજાર કરવાના એવી ચેલેન્જ આપી છે. તો ભાઈ ગમે તે કરો, ચેલેન્જ મેં એક્સેપ્ટ કરી નાખી. હા ના કરે, ના તો પાડવાનું જ નહીં, આ જ પાડી દેવાનું એમ. મેં ચેલેન્જ એક્સેપ્ટ કરી નાખી. હવે ચેલેન્જ એક્સેપ્ટ તો ચેલેન્જ પૂરી તો કરવી જ પડશે. આ બધું હવે મૂકી દઈએ ને એવું હશે તો ટ્રાય મારીએ. ચલો લાવો હવે ફોન આવે એટલે લોકો ગયા.
ગાઈસ, તો ગડબડ તો થઈ ગઈ, કેમ કે અહીંયા મૂકીને આવી, હું તો જોઈને આવી કે દેખાય છે એ જોઈને આવી રહી. એમને મમ્મી એમના વિચાર્યું કે મારી હાઈટ થોડી ઊંચી છે, તો એ લોકો જ દેખાય, પણ મારું તો ફેસ નહીં દેખાતું, આટલું ફેસ દેખાય. ચેક કરી આ વસ્તુ લાવી છે. આ સ્ટેન્ડ છે, આ પણ ગિફ્ટમાં આવેલું, આ પણ ગિફ્ટમાં આવેલું. અને હવે આપણે ભાઈએ ચેલેન્જ આપી છે કે એક મહિનામાં હજાર ડોલર કરવાના છે. ચેલેન્જ તો લઈ લીધી છે, પણ હવે ટેન્શન થાય, નહીં કરે તો ઇજ્જત ઇજ્જત કા ફાલુદા હો જાએગા. ગાઈસ, આ લોકો મને હિન્દી શીખવાડીને જતા રહે, ખબર? ગાઈસ, તો મમ્મી બોકા પાડી હતી, મોમેરામ જવાનું ના વસ્તુ છે, દેખી લો ગિફ્ટ. ગાઈસ ગાઈસ તો હવે મામેરામાં જવાનું મોડું થાય છે અને આપણે બધું જે કચરો પાડ્યો તો લઈ લીધો છે અને હવે જઈએ નીચે. અને મમ્મી બોકા પાડી રહી છે, કેમ કે મોડું થાય છે મામેરામાં જવાનું. અને ક્યાં ગયા બધા? તો જઈએ. ગાઈસ, તો આ બધું મૂકી દઈએ છીએ. મમ્મી બાર બોલે રહી, કોમ કરો જમવાનું.